રોમ રોમ રાય, રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓમ લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર. પણ આજે મારું સારું રાતના વિચાર આવતા હતા કે આપણે પૈસા કમાવા કોક કરવું જોવે, એક કોક ડિગ્રી મેળવી લઈએ. હવે ડૉક્ટર થવું હતું, પણ ડૉક્ટર થવામાં તો આપણો મેળ પડે નહીં. ચી મેડિકલ કોલેજમાં ભણ્યા, કેટલી ડિગ્રીને હું લાયા ને આ બધું જફામારી અમારે અડધી ઉંમરે આપણને એક તો કોઈ એડમિશન દે નહીં. એટલે મેં તો એ રવા દે, વૈદ થઈ જઈએ. એટલે હું વૈદ થયો. હવાર હવારમાં એક બાઈ આવી અને કે સાહેબ, મારા છોકરાને હું પૂછું છું કે હું કેવી લાગુ છું? તો કે નહીં રૂપાળી, કદરૂપી છે. હે? તો કે મારા છોકરાએ કે તું કદરૂપી છે માં. એનો બાપને પૂછું તો એ કે તું કદરૂપી છે, તો મારે રૂપાળી થવું. એક ઈના ઓલે એક પાવડરનો ડબ્બો લાવ્યો હતો. એ પાવડરનો ડબ્બો કીધું લે, આ ઢોકણું વાગ્યું છે એવું ઝેરીનમાંથી ધોળું સોપડજે નહીં ધોઈને, અને પછી રૂપાળી થઈને તારે આ રે એક દર્પણ રાખ લે, આ લેતી જા કરીને એક દર્પણ દઈ દીધું એને કે આ દર્પણ લઈ જા અને એમાં રોજ તારો મોટું જોવાનું, જાતે 10 વખત બોલવાનું કે હું રૂપાળી, હું રૂપાળી, હું ઐશ્વર્યા રાય, ઐશ્વર્યાથી આગળ હું. વાત પૂરી થઈ ગઈ. કેટલી ફી થઈ? એટલે મેં 1500 રૂપિયા. સાહેબ, હું ગરીબ છું ને એટલા બધા નહીં. કેટલા હાલે? કે 700 રૂપિયા. લાય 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 હેડ. 1500માંથી અડધા કરી નાખ્યા. આમ આપણા બાપનું માં એવું હતું 25 રૂપિયાનું દર્પણ ને એક ડબલું 5 રૂપિયાનું પાવડરનું આલ્યું હતું. બીજું મેં તો ભાઈ તારા હાથે લઈ આવજે હો બજારમાંથી, ઘરે ઘરે હોય ને બસ. એનું પત્યું. પછી એક દાડો આવ્યો તે કે સાહેબ, ભૂખ બહુ લાગે છે, પણ મારું હારું ખાવા ઘરમાં દોણો નહીં અને મજૂરી જવાતું નહીં, મારાથી કોમ થતું નહીં. તે વાટકો રાખ્યો હતો એક સરસ, જો આ નવો નક્કોર લઈ જા અને આખા વાહમાં ફરી વારીને બોરનું ભીખ માગી અને હવારો ખાવાનું. એ રાજી થઈ ગયો તે કે સાહેબ, કેટલા પૈસા? પૈસામાં તારા તો જો મહિનાનું આ 2000નું કરિયાણું ગણ તો 12 મહિનાના 25,000 રૂપિયા તો થાય ને તારા ભાડું ને ભાડું ગણવા જોઈએ તો. એટલે કેવો મેં તો 11,000 હાલ દે, જા મોજ કર તું, એ 14,000 માફ. એટલે કે સાહેબ, એટલા નહીં, 10,000 આલું. લાય લાય, 10,000 એને આલ્યા. પછી એક જણો આવ્યો કે સાહેબ, રાતે ઊંઘ નહીં આવતી. હે? કે રાતે ઊંઘ નહીં આવતી. જો કે આ ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ મનોરંજન માટે કહું છું, એને બોટલ આલી રાશિદથી ભાઈ કે લે લઈ જા અને 60 ml ના 2 પેક બનાવવાના, રોજ રાતે ખાધા પહેલાં પીવાનું અને પછી ઊંઘ જો ના કોરો ના બોલું તો મને કહેજે. એ રાજી થઈ ગયો. હવે જગતને રાજી કરવા જ આપણે આવ્યા છીએ તો બીજી હું જપા કરવી. એક ડોશી હાથે હાક્ષી કરીને ગરફો મારા હોય દાઢા ઉપર નશો બોલો. આજે એવું થાય છે કે સાહેબ, કફ થયો છે, મેં તો બરો પહેલાં મને ધોઈ આવવા દો. પાછો વોશરૂમમાં જઈને ધોઈ આવ્યો. મેં તો ગંધ ગંધ તમે કરી, 20 રૂપિયા સાફ કરવાના થયું, કશું રેદું એને હાબુ નતો ઘસ્યો અને 20 ઈવાના વધારાના ગણ્યા અને ઈવાન આ બોમ્બની શીશી આલી. આ શીશી આલીને કીધું આ નાક સોપડજો અને રાતે એવું લાગે છોકરાને ફોન કર્યો સાથીમાં થોડું ચોપડી આલે અને હું જજો શાંતિથી. ડોશી કે કેટલા રૂપિયા? એમ કીધું ગઈ ડોશી આટલા આગળ લઈ લીધા આપણે ખાસા તો મફત મોજ કરો, ડોશીઓના પૈસા નહીં લેવા. બીજી ડોશીઓ મફત મોકલતો નહીં પાછો. એ રવાના થઈ ગયો. અને આમાં આપણી મૂળ વાણી જોક્સ ઉપર જઈએ મિત્રો.
પતિ ઓફિસમાં બેઠા બેઠા નવરા ફેસબુક ઉપર એક પોસ્ટ કરી, પંછી બન કે ઉડતા ફિરું મસ્ત ગગન મેં, પંછી બન કે ઉડતા ફિરું મસ્ત ગગન મેં. અને જ એની પત્નીની નીચે કોમેન્ટ આવી કે ધરતી છૂતે હી ધનિયા લે આના, ધરતી છૂતે હી ધનિયા લે આના અપને ભવન મેં, વરના એક ભી બાલ બચને ન દૂંગી અપને ચમન મેં, એક ભી બાલ બચને ન દૂંગી આપકે ચમન મેં. એક ભાઈએ એના મિત્રો હારે ખેતરમાં પાર્ટી રાખી અને પીધા પછી અંધારાનો લાભ લઈને ચૂપચાપ ઘેરે જઈને નશામાં કાળું કૂતરું અને બકરો બે બાંધ્યા હતા. તો બકરો લઈને રાતના આવતો રહ્યો અને પાર્ટી કરી. બકરો વધેરી નાખ્યો અને સરસ મજાની પાર્ટી કરી અને હવારમાં ઘેર ગયો એટલે એની ઘરવાળીને કે આપણું કાળિયો કૂતરો ચો જો, એટલે કે હવારે ઉઠીને હું એ ગોતું છું, કાલ રાતનો એ દડતો નહીં. કૂતરાની પાર્ટી થઈ ગઈ. પતિ પત્ની આગ્રા દર્શન કરવા ગયા અને રસ્તામાં કૂવો આવ્યો ને લખ્યું હતું કે મનની ઈચ્છા પૂરી થાય પણ એ પહેલાં એક રૂપિયાનો સિક્કો આ કૂવામાં નાખવાનો. એટલે પતિએ રૂપિયાનો સિક્કો કૂવામાં નાખ્યો અને પત્ની રૂપિયાનો સિક્કો નાખવા માટે કૂવાને કાંઠે ગઈ, પણ પગ લપસ્યો એટલે ગઈ કૂવાના તળિયે. અને નકલી આંસુ સાથે પતિ એટલું બોલ્યો, પ્રભુ આટલું જલ્દી, આટલું જલ્દી નસીબ મારું ખુલી ગયું ને આટલું જલ્દી તે મારી અરજ સાંભળી લીધી એમ. એક ગામમાં પૂર આવ્યું અને મીડિયાવાળા સરપંચ પાસે ગયા. સરપંચને કે ગામની વસ્તી સરકારી ચોપડે 500ની છે અને નદીમાંથી અત્યાર સુધીમાં 900 લોકોને બહાર કાઢ્યા આર્મીવાળા હેલિકોપ્ટરમાં, આવું કેમ? તો સરપંચ કે સાહેબ રજિસ્ટરનો હિસાબ સાચો છે, રજિસ્ટરનો હિસાબ સાચો છે, પણ અમારા ગામમાં લોકોએ બળદગાડામાં અને સાંકડા સિવાય મુસાફરી કરી નહીં, એટલે પહેલી વાર આર્મીવાળા હેલિકોપ્ટરો મૂકી આવે છે એટલે બચાયેલા ઘણા લોકો ઘડી ઘડી દોટ મૂકીને પોણી પડે અને એકનો એક માણસ દાદા બાર વાર બહાર કાઢવાનો. અને એમાં સાચું કહું તો હું એ પછી વાર પાછો પડ્યો હતો અને બહાર નીકળ્યો. ભૂરો કે દિવાળીના દિવસે એક મિત્રને મળવા ગયો અને ડ્રાયફ્રૂટ લાવીને રાખ્યા હતા અને ચા લેવા અંદર ગયો એટલે ભૂરાએ કાજુ બદામની મુઠ્ઠી ભરી અને ત્યાં જ ઓલો આવી ગયો. એટલે ભૂરાની નજર પાછી સીસીટીવી કેમેરા ઉપર પડી. ભૂરાની નજર એના રૂમમાં સીસીટીવી કેમેરા લગાડે તો અહીંયા પડી. એટલે ઓલે મુઠ્ઠી પાછી મૂકી અને ઓલો પાછો આવ્યો ને તો નામના બે દાણા લીધા બદામના અને મુઠ્ઠી ભરી હતી પાછો મૂકી દીધી. એટલે મિત્રને પૂછ્યું કે કેમેરો કેટલામાં લગાવ્યો? એટલે મિત્રએ જવાબ દીધો કે તો ડમી છે, એ ડમી કેમેરો છે, દર દિવાળીએ હું ડ્રોઈંગમાં રાતે લગાવી દઉં એટલે મારી કાજુ બદામની બરણી એમ નામ જ રહે. પત્નીએ પતિને ફોન કરીને પૂછ્યું કે શું કરો છો? તો પતિ કે ઓફિસમાં કામમાં વ્યસ્ત છું. હે? તો કે ઓફિસના કામમાં વ્યસ્ત છું. તો પત્ની કે પત્નીને કે તું શું કરે છે? એટલે પત્ની કે હું મેકડોનાલ્ડ રેસ્ટોરન્ટમાં બાળકોને હારે લઈને તમારી પાછળના ટેબલ ઉપર બેઠી છું, પણ બાળકો એ પૂછે છે કે પપ્પાની પાસે આ ફોઈબા કોણ બેઠા છે?
બોસ કે ક્યાં ગયા હતા? તો કર્મચારી કે વાળ કપાવવા. બોસ કે ઓફિસના કામના સમયે? તો કર્મચારી કે વાળ વધ્યા પણ ઓફિસ કામના સમયમાં જ ને. તો બોસ કે ઘરમાં રહો ત્યારે પણ વાળ તો વધતા જ હશે ને, તમારા વાળ તો ઘરમાં રહો તોય વધતા હોય. એટલે કર્મચારી કે એટલે તો ટકો ના કરાવ્યો ને, જેટલા ઓફિસમાં વધ્યા હતા એટલા જ કપાયા. જય માતાજી મિત્રો, નમસ્કાર. મારી આ શૈલી અને જોક્સની પ્રથા આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી મિત્રો, જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો અને કરાવતા રહો, કારણ કે તમારી વાહમાં જ અમારી હવા હોય છે. જય માતાજી.